ભારત-પાકિસ્તાન સંઘર્ષ વચ્ચે વારાણસીના લોકોએ વરદ અંજનેય હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસાનો પાઠ કર્યો. વારાણસીમાં અંજનેય હનુમાન મંદિરમાં સ્થાનિકોએ સામૂહિક પાઠ એકતા અને આધ્યાત્મિક મજબૂતીનું પ્રદર્શન હતું, જે સમુદાયની શાંતિ અને સામંજસ્ય માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. મંદિર, જે હનુમાનજીની એકાવન ફૂટ ઊંચી પ્રતિમાને માટે જાણીતું છે, આ કઠિન સમયમાં શક્તિ અને ભક્તિનું પ્રતીક બની ગયું હતું. આ પ્રસંગમાં દરેક વયના લોકોએ ભાગ લીધો, જેમણે સાથે મળી હનુમાન ચાલીસાનો પાઠ કર્યો, જે એકતા અને ભાઈચારાની ભાવનાને પ્રોત્સાહિત કરે છે. સ્થાનિક નેતાઓ અને આધ્યાત્મિક આગેવાનોએ પ્રકારની સભાઓના મહત્વને રેખાંકિત કર્યું, જે સામુદાયિક સામંજસ્યને પ્રોત્સાહિત કરે છે અને વિભાજક તાકાતોને સામે લડવા માટે મદદરૂપ થાય છે. મંદિરમાં ભાગ લેનારાઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવી હતી. પ્રશાસકે પરિસ્થિતિની નજીકથી દેખરેખ રાખી. ઘટના શાંતિપૂર્ણ રીતે યોજાઈ અને કોઈ પણ અનિચ્છનીય ઘટના બનતી નથી. આ સફળ આયોજન સમુદાયની મજબૂતી અને સામાન્ય હેતુ માટે એકઠા થવાની ક્ષમતાને દર્શાવે છે. વારાણસીમાં હનુમાન ચાલીસાનો આ સામૂહિક પાઠ એ યાદ અપાવે છે કે આસ્થા અને એકતાની શક્તિ કઠિનાઈઓને પાર કરવા માટે મહત્વપૂર્ણ છે. આ એ દર્શાવે છે કે આધ્યાત્મિક અભ્યાસો શાંતિ સ્થાપિત કરવા અને સમુદાયના બંધને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, ભલે તે બાહ્ય સંઘર્ષો વચ્ચે હોય.
पंडित चलते रहिए।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे माતરમ। ભારત માતા કી જય, ભારત માતા કી
तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राज। તુમ મમ પ્રિય સહસ બદન તુમ રોજસ ગાવે, અસ મુનીસા નારદ સારદ સહિત અહીસા, યમ કુબેર તુલસીદાસ સદા હરિ ચેરા, કી જય નાથ હૃદય.
रामचंद्र के काज सवारे, लाय सजीवन लखन जियाए। राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ फल पावे, चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध।
सर्व सुख।